પાટણના ધારાસભ્યે ધારપુર હોસ્પિટલની ઓચિંતી મુલાકાત લીધી. ધારાસભ્યે વિવિધ વોર્ડમાં જઈ દર્દીઓ સાથે વાતચીત કરી હતી. આ ઓચિંતી મુલાકાત દરમિયાન દર્દીઓને અપાતા ભોજનમાં ગુણવત્તાયુક્ત ભોજન ન અપાતું હોવાનું સામે આવ્યું હતું. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને ધારપુર હોસ્પિટલમાં ચાલતી કેન્ટીન દ્વારા દર્દીઓને આપવામાં આવતા ભોજનની ગુણવત્તા મામલે રજૂઆત મળી હતી, ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલે ઓચિંતી મુલાકાત લઈ ધારપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા દર્દીઓ સાથે વાતચીત કરી હતી, જ્યાં તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કેન્ટીન ચલાવતા કોન્ટ્રાક્ટર દ્વારા બારોબાર બીજા કોન્ટ્રાક્ટરને ચલાવવા આપી દેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. હોસ્પિટલમાં ચાલતી કેન્ટીન દ્વારા દર્દીઓને અપાતું ભોજન ગુણવત્તાયુક્ત ન હોવાનું જણાવ્યું હતું, ત્યારે ધારાસભ્યએ ફૂડ વિભાગને બોલાવી દૂધ તેમજ રસોડાને લગતી વિવિધ ચીજવસ્તુઓના સેમ્પલ લેવડાવ્યા હતા. આ તપાસ બાબતે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું કે કેન્ટીનની અંદર જે ભાઈ કામ કરે છે તે ભાઈએ કહ્યું કે હું દર મહિને ત્રણ હજાર આપું છું. પછી તેમને ના પાડી. પછી તપાસ કરતા જાણવા મળ્યું કે જેમનો કોન્ટ્રાક્ટ છે તેમને બીજાને ચલાવવા આપ્યો છે, જેની પાસે ત્રણ હજાર વસૂલવામાં આવે છે. કાયદેસર રીતે જેનો કોન્ટ્રાક્ટર હોય એને ચલાવવાનો હોય છે. આ બાબતની જાણ અમે આરએમઓને કરી છે અને તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવાનું જણાવ્યું છે. જો તાત્કાલિક આ ટેન્ડર રદ કરી નિયમ મુજબ ચલાવવામાં નહીં આવે તેમજ અહીંયા સુવિધા મળતી નથી, લોકો હેરાન થાય છે, જે ગેરરીતિ ચાલી રહી છે, જેના બાબતે આગામી સમયમાં ધારપુર હોસ્પિટલમાં વિરોધ કરવાની ચીમકી આપી હતી.